એક વૈષ્ણવજન વૈષ્ણવજન પદના રચયિતાનું નામ નરસિંહ મહેતા છે તેમનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં ઈસવીસન સન પંદરમી સદીમાં થયો તેઓ આદિ કવિ તરીકે જાણીતા છે શામળ શાનો વિવાહ હાર હુંડી મામેરું શ્રાદ્ધ જેવી કાવ્ય રચનાઓ તેમણે લખી છે એમના પદ પ્રભાતિયા તરીકે જાણીતા છે આ પદમાં વૈષ્ણવજન એટલે કે સાદી ભાષામાં જેને ભગવાનનો માણસ અથવા સજ્જન કહીએ છીએ એના લક્ષણો બતાવવામાં આવ્યા છે તો તેને કહીએ જે प्यार करे तो ए, मन अभिमान आने रे वैष्णव जन तो तेने कहिए लोक सहुने बंदे निंदा वन्दे करे कैनी रे वाच काच मन निश्चल राखे धन धन जननी तेनी रे वैष्णव जन नी वैश्ण वजन तो दृष्टि ने त्यागी पर मात्रे जेन मा रे जिह्वाथ की अस्यन बोले पर धन नव जाले हाथ रे वैशव जन तो Yeah. ताली रे लागी सकळ रथ तेना तन मारे वच्छा वजन निवार नर सयो तेनु दर्शन करता गुड एको ते સમજૂતી પહેલી પંક્તિ વૈષ્ણવ તો તેને કહીએ જે પીડ પર ઉપકાર કરે તોય મન અભિમાન આણે રે આ પંક્તિમાં કવિ કહે છે કે સાચો વૈષ્ણવજન એ છે કે જે બીજાની પીડાને જાણે સમજે અને એ પીડાને દૂર કરે છતાં એ પોતે ભલાઈનું કામ કર્યું છે એનું જરાય પણ અભિમાન પોતાના મનમાં ન રાખે બીજી પંક્તિ સકળ લોકમાં સૌને વંદે નિંદા ન કરે કેની રે વાચ કાચ મન નિશ્ચલ રાખે ધન ધન જનની તેની રે આ પંક્તિમાં કવિ કહે છે કે સાચો વૈષ્ણવ એ છે કે જે સારા એ સંસારમાં સૌને વંદન કરે સૌનો આદર કરે કોઈની નિંદા ન કરે વાણી ચારિત્ર્ય તેમજ મન દ્રઢ રાખે એવા વૈષ્ણવ જનની જનની ખરેખર ખૂબ ધન્ય છે ત્રીજી પંક્તિ સમદ્રષ્ટિને તુષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માતરે જીવા થકી સત્યને બોલે પરધન નવ ઝાલે હાથ રે આ પંક્તિમાં કવિ કહે છે કે જે સંસારમાં સૌને સમાન નજરથી જુએ જેને પોતાને દુઃખી કરે એવી કામનાનો ત્યાગ કરે પર સ્ત્રીને માતા સમજે અને બીજાના ધનને સ્પર્શ પણ ન કરે તે જ સાચો વૈષ્ણવજન છે ચોથી પંક્તિ મો માયા વ્યાપે નહીં તેને દ્રઢ વૈરાગ્ય જેના મન મારે

આ પંક્તિમાં કવિ કહે છે કે સાચો વૈષ્ણવ એ છે કે જે કપટ કે ક્રોધ વિનાનો હોય કામ ક્રોધ ઉપર એણે વિજય મેળવ્યો હોય નરસિંહ મહેતા કહે છે કે આવા વૈષ્ણવ જે દર્શન કરે છે તેના એકોતેર કુળ તરી જાય છે